રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હાલો જો હવાર હવારમાં બે બે ત્રણ ત્રણ પંપ છાંટી લીધા હે અને હવે જવું હે નેહડે. ને બાપુ ગયા હે દવા લેવા, થોડી ઘટે એમ છે ને. વિરેનભાઈને આજે પ્રોબ્લેમ છે જવામાં, કેમ કે કાનો કાકો વયો ગયો ખંભાળી અટાણમાં, બાપુ દવા લેવા વયા ગયા. તેને કહું હું કે જો બાપુ આવતા રહે લગભગ, અને નકર આજ સાયકલ લઈને જવા થાય હો ભાઈ, ગાડી આવડે તો ગાડી લેતો જઈએ. અમે જઈએ હે નેહડે દવા છાંટવા. હાલો જો કાકા આવ્યા હે અહીંયા. હાલો અમે તો નેદી છે હમણાં.
જો દવા મારો ને.
હા એ જ હાલે. બાઈ આ બે ત્રણ કટકા નેદ લે હતા, અમે બધું હોફલાવી નાખી.
એ નડી અગર નહીં.
બહુ ઘાટા ખોડમાં રેડો આવે એમ નથી.
ના રે ના, એ ખૂટે એમ નથી. આમાં એટલું જ નતું, પણ હવે કીધું હિમર છે ને, હવે એમાં નેદવા ખોટી થાવ.
હિંમત મત દવા જ મારવી પડે એમ
હા એટલે એ હપકાવી દીધું. ભાઈ તો જો કાકા આવ્યા હતા એક ભેંસ ને એને ઓલું દવા કંઈક પાવું હોય ને તે નાર લેવા, અને હવે મારે રાજ્યને જવું હે નેહડે દવા છાંટવા. અહીંયા અધૂરું હતું ને, બે બે ત્રણ ત્રણ પંપ થયા ઘણી, આપણે મોટા ભાગમાં ટૂંકા ચાય હે, એ છાંટી લીધી હે અને પાણીનો ટાંકો ભરીને હવે એને જરાક નાડેથી ટેકાવી અને પછી બે ભાગી વેલે રે નેહડો ને પાણાવાળી મેળ આવે ને તો એ બે છાંટવાના છે. હવે જ્યાં પુગાય ને થોડોક કાંઈક છે ને એ અંદર રાખી દીધો હે બાપુ, હવારમાં ભર્યો ટાંકો, તે પાણી ભરવામાં છે ને બરાબર ઓલો ચીપિયાનો ખુયો નડે હે. હાલો રાજુભાઈ જરાક એને ટેકાવી દે ને હું પીવાની પાણીની બોટલની સગવડ કરી લઉં, એટલે બહુ દુખી ના થાય, સમજ્યા? બાયું ધીરે ધીરે જો અહીંયા નેદવાનું કન્ટિન્યુ ચાલુ છે હવે. અને આજનો દી અમે હજી દવા છાંટી લઈ, હાથી હાંકવાનું તો હજી આજે આરહ કર્યું હે, કેમ કે ખેતરું પાછું પૂગા હે નહીં નેદવા, એટલે હવે ભેગા ભેગીમાં એક રાઉન્ડ મારી દઈ ને તો કંઈક ઓછું થઈ જાય. આ બે ટાબરિયાઓને અમારાઓને શરદી થઈ ગઈ છે નહીં છોરાવ? શરદી થઈ ગઈ ને કાલ બેને હુયા નતા ને માર્યા? ના માર્યા હુયા?
પેલાને બે ગોળી ગઈ, મારે ત્રણ ત્રણ.
એવું હોય હે કે
હા, હું તો વગાડી જાઉં.
એવું હોય કે બહુ ડાયું હે.
હું એક ગમે ચાલીને વગાડી જાઉં.
બાલ મંદિરે જવાના છો? કારીગરથી હા. આ ઝાડવા વાઈ વાઈને વીરું કઈ થવું ના જોઈએ શેટા રમજો.
અમે તો ઉતા બાંધી.
હવે વિરેન મેં તને કીધું યાદ છે ને,
હા.
લગભગ આવી જાય બાપુ, દહક વાગ્યા સુધી વાટ જોજે, નકર મિતુલ કાકા ભેગું જવું તો એને કોઈક મૂકવા જાહે. હાલો ભાઈ આપણે આવી ગયા જો મંદિર વાળા ખેતરે નેહડે, અમારે ટાંકાની હાલત જોતા બગાડી નાખી.
કાકાનો માળો.
ટાંકાની અણહાર ફેરવી નાખી. બાપુએ ટૂંકમાં પાટિયું રાખ્યા વગરનું હવારમાં કરી દીધું અને ટાંકો ભર્યો હબા મોરો ઉપડતો આવ્યો અહીં સુધી. ત્યાં સારું આમ નમી ગયો, નકર અહીં પૂગતે નહીં. કંઈ વાંધો નહીં, ટાંકો હજી આખો ભર્યો છે એટલે આપણે દવા આરામથી છટાઈ જાય. અને હવે ધીરે ધીરે કરી દઈ ચાલુ ભોળાનાથનું નામ લઈને. જય ભોળાનાથ. રાજીયા બોલ.
જય ભોળાનાથ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય હનુમાન દાદા. અહીંયા જો હનુમાન દાદાનું ડેરું હે અને આ બાજુ હે હુરાપુરા દરબાર બાપુના કા
હા હા, વેલા બહુ વર્ષો
વર્ષો પહેલાનું હો રાજીયા. હાલો, આજે આપણે કાલ કણજરો જોઈએ ને, કણજરાની તો હાલત ફેરવી નાખવાની છે. કણજરો ને હેહમુરી આ ભાગમાં બે બહુ થાય છે. હા, કઈ ઘટે નહીં એવી થાય. હાલો, સાડા નવ જેવો ટાઈમ થયો છે ને હવે બે ફટાફટ લાગી જાય. બપોર થાય ને જો કંઈક સટાઈ જાય તો ભારી કામ થાય. જો અહીંયા ભરવામાં તકલીફ થાય એમ હતી ના, ડોલ માં આખી ભરી હકી કે નહીં કંઈ, પણ હવે જી થાય ધીરે ધીરે કરી દઈ ઓછું બીજું
આપણે દવાનું એક નંબર રિઝલ્ટ આવવાનું છે મોટા.
એવું હોય. બારિશ આવી ગઈ છે ને ચાય આવી ગયો છે. આવો કોઈને ચા પીવો હોય તો ખેતરે ખેતરે ચા પીવાની ખાવાની જલસી આવે કરે
અને એ પાછો આ નેહડો છે,
નેહડો.
નેહડો છે તો વિચાર તો કે લોકેશન તો દે બધાને.
હા
લોકેશનમાં જો આમ શિવનું મંદિર છે, મોટી બધી ધાર છે, ખેતર છે, હરિયાળી છે, બકરા આમ ચરતા હોય, હનુમાન દાદા બિરાજમાન હોય.
હા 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 પછી શું ઘટે?
પછી શું ઘટે અહીંયા દરબારના હુરાપુરા કા
કઈ ના ઘટે. હા, કઈ ઘટે નહીં હો રાજીયા. લોકેશન એટલે કઈ ના ઘટે.
લોકેશન એટલે હા, અહીંથી ગામના બધા દેખાય, ટાવર બાવર ફોરસે દેખાય અહીંથી.
હા, ફોરેસ્ટની ધાર હે કંઈક ચારસો પાંચસો વીઘા.
હા
ગૌચરની ધાર છે આપણે નંબર છે પાંચસો વીઘાની આસપાસ, અને ટોટલ ધારનો એરિયો છે સાતસો વીઘા. અને બાજુમાં રહી ગયું આપણે ભોળાનાથનું મંદિર. જો સામે અહીંયા છે હનુમાન દાદા, જૂનું ગામ હતું અહીંયા, કુવાડિયા કુવાડિયા નામ હતું કરે છે.
હા, કુંવળિયા કુંવળિયા મહાદેવ એમ કહેવાય.
હા, એટલે ભોળાનાથનું નામ કુવાડિયાવાળા મહાદેવ, એટલે એ એના ઉપરથી કદાચ નામ પડ્યું, આપણે એવો અંદાજ કરી અઢીસો ત્રણસો વર્ષ પહેલાંનું કદાચ.
બાકી નામ તો બહુ જાજા વર્ષો પહેલા
હા, એટલે
આ હનુમાનનું મંદિર હતું ને ત્યાં ગામડું હતું એવું કીએ
હા હા હનુમાનનું મંદિર ક્યાં હોય? ગામના જાપે લગભગ હોય એમ કહેતા હોય.
ગામના જાપે. હા,
એટલે અહીંયા એક ગામ હતું વર્ષો પહેલાં, અને હુરાપુરા થઈ ગયા એ દરબારના લગભગ લગ્નમાં જાન લૂંટાણી હતી ને એવી કંઈક આપણે વાત સાંભળી છે.
હા, આગળ જો ઢોલીડો લઈએ છે એ બધું.
હા, છ ટૂંકમાં ખાંભિયું એક હારે છે અને એક આગળ છે. અને એને એમ કહે છે કે અહીંયા ટૂંકમાં ઢોલી હતો, ઢોલી આગળ આયલો જતો હતો અને પાછળ પાછળ જાન આયલી આવતી હતી.
હા, અને એક કૂતરો હતો એ ન્યા.
કૂતરો, હા કૂતરો એ ટૂંકમાં એનું એ ઓલું ખાંભી જેવું કર્યું હે.
હા, એ બેહાડ્યું ખાંફી જેવું કર્યું.
હા, દરબારના એક બાપુ છે પાલભાઈને તો વધારે ટૂંકમાં ઓળખીતા હે.
ઓળખે પોરબંદર ના હે કે ના હે?
ના ના, એ ક્યાંક ગામનું નામ હવે હું ભૂલી ગયો, કદાચ હોય, બહુ યાદ નથી, પણ એ અહીંયા આવે છે અને એના નિવેદ ને એ બધું કરવા ટૂંકમાં હજી આવે છે.
હા હવે એ જ સાઈડ, પોરબંદર સાઈડ.
નેહડે ચાની મોજ મારી. આવો ભાઈ, કોઈ નહીં, લીલી નાઘેર જેવી હરિયાળીની વચ્ચે બેસીને ચા પીવો હોય તો કાનાજી
હા, અહીંથી જે વર વટાય ને
માર્ગનો કાંઠો હે, વટે માર્ગ નીકળતા હોય ને ચાના.
ચા ના આંધણ ચાલુ જ હોય, ચા ના ખૂટે એમ આંધણ તો નહીં પણ અને જવું જ ના જોઈએ ને.
હા બસ, વળી કોઈક ભૂટકી રહે થઈ રહે આગળ.
એ તો અડારી વિસરીને કરી દે, નકર આજ ત્રણ અડારી નહીં, નકર ત્રણ આવતી હોય વારે ખરે.
હા હા, ત્રણ ચાર ત્રણ ચાર એકાદી ટૂંકમાં અડારી વધારે આવે ને, નહીંતર ચાતા વધારે આવે છે. અને પાણી તો હોય જ, અમે આપણે કામ કરતા હોય ને પીવાનું.
ચાતા વધારે જ છે.
હાલો ચા પાણી પી લઈએ. એક રેડું આવી ગયું ને મોકે ચાય આવી ગયું, બે ભેગું થઈ ગયું. અને અમે બે લગભગ એક એક બે બે પંપ છાંટી લીધા હે. તાતા વરસાદ આવી ગયો અને ચાય આવી ગયો.
હમ
તે હવે ઘડીક પાણી ખરવા દઈ ઝાડવા ઉપરથી અને ચા પી લઈ, તાતા બે મેળવાનું થઈ જાય.
રેણું ભારી મેળનું આવ્યું હો મોટા.
ટૂંકમાં કલાક બે કલાક ના આવે ને તો કાયદેસર દવા લાગી જાય ને. વધારે ટૂંકમાં ખડની દવા હોય ને એમાં ભેજની જરૂર પડે.
હા, ભેજ ભેજ છાયું વાતાવરણ હોય ને, જો
હા એટલે હા ટૂંકમાં ભેજ વધારે હોવો જોઈએ, બાકી કંઈ નહીં. તડકો હોય તો હાલે, પણ પાણી પાઈને ડાયરેક્ટ છાંટો ને દવા તો વધારે લાગે. અને બાપુ જો દવા લઈને આવી ગયા, ઉપર પાછી ઠેલી ટીંગાઈ છે જો, પાછી એક લીટર આવી ગઈ.
પાછી લીટર એક આવી ને
હવે જેટલી થાય એટલી છાંટી દે હું અને એ લેવાઈ જાય ને પછી જો વથીએ ને તો જ્યાં ઘાટું ખડો હે ને, હા હેઠે હેઠે બધે એમ છાંટવી છે મેળવીએ તો ભેજ રહે, એના ઉપર આધાર હે.
હેઠા હેઠા. આમાં શું કરું? હાલો ચા પીવા.
હાલો ચા પીવા.
પાસો નહીં રહ્યો.
નગામામાં જતા હતા છોકરાઓને મૂકવા, એ ચાની આકલ કરી પણ છોકરાઓનો ટાઈમ થઈ ગયો ને મોડું થાય કે પાછો આવું.
હમ
હવે જોઈએ આપણે કેટલીક વારમાં નગામામાં આવે.
ઈ તો આગને આવતા રહે.
ભાઈ ચા એટલે આદુ નાખીને આ હા હા, આવા વાતાવરણમાં મજા જ આવે ને. મને કોઈ કે નાઈ પાડી હે અનુભાઈ, જો અનુભાઈ કે રમેશભાઈ બહુ ચા ના પીજો.
હા,
અનુભાઈ સાચી વાત હે, નુકસાન કરે ખરેખર.
પણ શું કરે અનુભાઈ,
હા, અને આપણે ઓલી કોમેન્ટનું વરી નામ લેતા ભૂલી જાય. હું ભાવનગરના છે રાજુ, હું કીધું ને મેં નામ આગળ ભૂલી ગયો વરી.
કોણ જાણે, મને યાદ ના રહ્યો બહુ.
હા, કંટારિયા મનુભાઈ કે એવું કંઈક નામ છે ને, એ આપણે બે ત્રણ દીથી કહીએ છે કે અમે તમારા વિડીયો જોઈને અમારું નામ લેજો. તો મનુભાઈ ખૂબ ખૂબ આભાર ભાઈ.
જો.
અને આમાં એવું છે, હમણાં ભીડ હાલે છે, મોબાઈલમાં જોવાનું વેરું નથી કે કીની કોમેન્ટ આવીને હું થયું. એ કોમેન્ટનો જવાબ કોમેન્ટમાં જ તમને દઈ દઉં, પણ જેની કોમેન્ટનો જવાબ કોમેન્ટમાં હું લખીને નથી દેતો ને એનું નામ વિડીયોમાં લેવાનું થાય. તો ઘણા બધાની કોમેન્ટો આવે છે અને નામ લેવા અત્યારે આ ભીડમાં મુશ્કેલ છે, કેમ કે બીજો મોબાઈલ કાઢી અને બધાની એક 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 કોમેન્ટ ગોતવી એટલે એ બધું મુશ્કેલ હોય આ સમયમાં, એટલે કોઈ દુઃખ ના લગાડજો.
હમ.
બાકી ઘણા બધા લોકો આપણે કોમેન્ટ કરે છે અને ખૂબ સારો સપોર્ટ કરે છે, બધાનો ખૂબ દિલથી આભાર. હાલો તો જો જરાક બેહી તો પાણી ખરી જાય ને પછી લઈને દવા છાંટવી વળી. હાલો ભાઈ, જો નેહડે દવા છાંટીને આવી ગયા ઘેરે. હવા બાર જેવો ટાઈમ થયો તો ત્યાં, અટાણે કંઈક સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો. બપોરા કરીને પછી ભાગવું છે ડાયરેક્ટ પાણાવારીએ. તો પાણી થોડું ઘટે એમ હતું ઘેરે આવ્યા, નકર ડાયરેક્ટ પાણાવારીએ વયા જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે ઘરનું કામ બધું કરી દઈએ ચાલુ. આપણે હમણાં ઘરે હોઈએ એટલે રસોડામાં ને ઓહરીમાં ને એમાં જ રહેવાનું હોય. બાઈ ભેહું દોઈ છે અને મેં જો શાક બનાવી લીધું. આજ ગાંઠિયાનું શાક બનાવ્યું. બાજુ ખીચડી પાકે છે, ખીચડીનું ને બધું થઈ જાય પછી ભેહું પાવાની નાખવાનું એ હજી રહે, ધોવાઈ જાય ને પછી પાવા લાગી. પાણાવાળી કેવું ખડ હે, ઠેકડા મારતા મારતા આવ્યા જો બે પાણાવાળી ગયા તા.
મારો પગ
જો ઉલરી પડ્યો ને, કેટલીક દવા છાંટવાની રહી ભાઈ, મલકની છે. જતા પંખીડાને મજા આવે.
મારો સંપલ કાઢી નાખેલી હતા.
જડી ગયા તાર ચંપલ? ક્યાં હતા? હે હવે કેમણો જાહો? ભાગી નીકળ્યો જો બે ને એકબીજા વગરનું જીરીવાર ના હાલે.
જો ભીહું દોવાનું ચાલુ થઈ ગયું છે અને આડું રેવાર કોઈ નથી કાનો ભાઈ પૈસલા કાઢે. ઈ તો રોગો બેહે તોય હાલે, ઈ તો રોગો બેહે સેટો તોય હાલે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એનું ટાઈમ થઈ નેતા નેતા આવ્યા છે જોવા. આમ આમ તો છે જ બધાને થોડું થોડું, પણ હેઠું તો બેસવું તો ખરું.
હમ બે હું તા ખરું
હા,
જતા ઘુમરે ઘુમસ
થોડું થોડું
કા હકિયા એ તો વધારે હોય તો દઉં થોડું ફેર ના પડે. બધી ઘુમરે શેડી. અને વિરેનભાઈ આવી ગયા છે અને લેસન કરે ખારક ખાતા ખાતા. અમારા કાનુભાઈ જે સિઝન હોય ને એ ફ્રૂટ ચાલુ રાખે તે એ લેસન કરે છે ખાતા ખાતા. હું ભાઈ ભણ્યો જ
આ ગુજરાતી, પર્યાવરણ, અંગ્રેજી અને અંગ્રેજીની ગ્રામર.
એટલું બધું ભણી નાખ્યું ને ગ્રામર.
હા, અંગ્રેજીની ગ્રામર અડધી મેં પૂરી કરી.
મેં તો કાકાને ટ્યુશન નથી રાખવું.
જો જો આ મમ્મી જો તો જો આ આ આ કરી.
હમ એ પૂરવાની હે, એ પૂરવાની હે.
હા, આખીનું પૂરવાની જ આવે જો
હમ હમ
મમ્મી.
તો ઓલી પાકી બુક ઉતારવાની કે બીજું બીજું એક બુક ઉતારવાની છે?
હમ ના,
તો બધી આવી ગ્રામર આવી રીતના જ સ્વાધ્યાય પોથી પૂરવાની.
એ તો મને નથી ખબર, મને નથી.
બે સ્વાધ્યાય પોથી છે ને એ તો કહે સાહેબ આ ફેડા કા.
તો
જો બાપુ આવ્યા તો હાથી લઈને પણ હુજે નહીં ને એમાં આયરું પાડ નાખે તે હવે મેલ દીધું. બે ત્રણ હા પડી ગયું તે હવે હાથે મૂકી દીધું.
બાપુ ને કહી દે, મારા બાપુ આવશે બારું આંખમાં માંડવી નો આવશે તારા તો પાસે ઓખિયા ને.
અમારા જલાભાઈ ને જીયન ને જો કોખી જાય ને તો ભારી મજા આવે જલાભાઈ ને કે બાપુ ને હું કહી દઉં નહીં ભાઈ. બે તો હાણિયું રસોડો.
જો પાણાવારી નેહડો દવા છાંટી અને અત્યારે ફ્રી થયા, લગભગ સાતક વાગી ગયા હતા. હું રાજુભાઈ ઘેરે આવ્યા ને હતા તો બપોર પછી તો આજ ટૂંકમાં ફોન જ અહીં ઘરે મૂકીને વયો ગયો. વાં જો વિડીયોનો ને એવો ટાઈમ કાઢવા જાય ને તો અમારે બહુ લેટ થઈ જતું હતું, એટલે પાણાવારીએ પછી ખોટી થવા જેવું હતું જ નહીં, એટલે ત્યાં વયા ગયા હતા. અને આપણે અમિતભાઈની એક કોમેન્ટ હતી, અમિતભાઈ બેરા સુરતથી. તો અમિતભાઈ કહેતા હતા કાલ કે પરમ દિવસે મને કોમેન્ટ આવી હતી કે મારા ભાઈનો જન્મદિવસ છે ચાર તારીખે, તો વિશ કરજો. મેં કોમેન્ટમાં અમિતભાઈ તમને જવાબ એ લખ્યો હતો, કદાચ તમે વાંચ્યો નહીં હોય. મેં કીધું હતું કે ભાઈ આપણે વિડીયોમાં હમણાં થોડીક ભીડ છે એટલે કોઈનો જન્મદિવસ વિશ નહીં કરું એવું મેં તમને કીધું હતું, અને છતાંય તમે કદાચ કોમેન્ટ વાંચી નહીં હોય, મારો જવાબ પાછો વાંચ્યો નહીં હોય, તો ભાઈ બે દીથી હું દવા છાંટવામાં એકદમ વ્યસ્ત હોઉં એટલે મને કંઈ ટાઈમ નથી મળ્યો. તો અમિતભાઈના ભાઈનો જન્મદિવસ છે ચાર સાત બે હજાર ચોવીસના દિવસે, એટલે કે આજે. તો આપણો વિડીયો એક દિવસ પાછળ આવે છે. તો અમિતભાઈના ભાઈનું નામ છે વિજયભાઈ અને અભ્યાસ કરે છે કોલેજમાં. વિજયભાઈને જન્મદિવસની ઢેર સારી શુભકામના, હેપી બર્થડે વિજયભાઈ. અને અમિતભાઈ, એક દિવસ હું લેટ થઈ ગયો તો સોરી. અને આમે મેં કીધું હતું કે વિડીયોમાં હવે હે ને જન્મદિવસ વિશ કરવાનું બહુ ઓછું કરી નાખવું જોઈએ આપણે. મને કદાચ કામમાં હોઉં ને તો કોમેન્ટ મેં બહુ મોડી વાંચી હોય અને વિડીયો શૂટ તો આપણે આગલા દિવસે જ કરતા હોય. આજે તમે જે જોયો એ આગલા દિવસનો શૂટિંગ કરેલો હોય, તો હજી તમને ફરી ફરીને સોરી. એક બીજી કોમેન્ટ છે ઉષાબેનની, એ પણ કહે છે કે મારી દીકરી નીપાનો જન્મદિવસ છે, તો નીપાબેનને હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ બેન. તો સોરી બેયને કે આજે મારે એક દિવસ લેટ થઈ ગયું છે. તમે વિડીયો જોવો તો પાંચ તારીખે અને વિડીયો શૂટ કરું હું તો ચાર તારીખની સાંજ છે, નવ જેવો ટાઈમ થયો છે. હજી એક કોમેન્ટ હતી આપણે લેવાની દમયંતીબેન શાહની. તો દમયંતીબેન લગભગ મુંબઈથી. તો બેન પૂછે છે કે સીમર માંડવો તમે કહેતા હો તો સીમર એટલે શું? તો બેન સીમર એટલે જેની અંદર આપણે હાથી ના હાકી શકીએ, ટૂંકમાં અંદર હાથીની રાપું હોય ને એવી જગ્યા ના હોય, એવી રીતના જે વાવણી કરેલી હોય ને એને સીમર વાવેલું કહેવાય એમ. તો હાલો, આજે બે દિવસથી દવા છાંટી છે, આખું શરીર જલાઈ ગયું છે. આજે ફૂલ થાકોડો લાગ્યો છે, ખેંચી જ લીધું છે દવા છાંટવામાં મેન રાજુભાઈ બે. તો હાલો, આજના વિડીયાનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.